પોલીસે આગળની તપાસ હાથ ધરી છે જે બાબતે પત્રકાર પરિષદ યોજીને એસઓજી ક્રાઇમના ડીસીપી જયરાજસિંહ વાળાએ પત્રકારોને સંબોધન કરતાં જણાવ્યું હતું કે શાહિન બાનુ યાસીન મિયા સૈયદ નામની મહિલા છેલ્લા એક વર્ષથી ઈશનપુરમાં આવેલા અમજા ફ્લેટમાં છૂટક રીતે મેફેડ્રોનનું વેચાણ કરતી હતી જેમાં તેને ત્યાં આમિર ખાન આસિફ ખાન પઠાણ નામના ઈસમને કામ ઉપર રાખેલો હતો તે પણ શાહીન બાનુના કહ્યા મુજબ છૂટક ડિલિવરી કરતો હતો ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાહીન બાનુના પતિ પાસે કોઈ પણ રોજગારીનું સાધન ન હોવાથી શાહીન બાનુના રામોલમાં ડ્રગ્સ વેચનાર શિરીન બાનુના સંપર્કમાં આવી હતી જે શાહીન બાનુને ડ્રગ્સની ડિલિવરી આપતી હતી જો કે રામોલની ડ્રગ્સ પેડલર શિરીન બાનુની ધરપકડ કરવાની બાકી છે અને શાહીન બાનુએ લગભગ છ કે સાત વખત ડ્રગ્સ વેચાણે લીધું હતું ત્યારે ડીસીપી વાળાએ વધુમાં ઉમેર્યું હતું કે શાહીન બાનુનો પતિ અકબર ખાન જેની ઉપર બે વખત કેસ નોંધાઈ ચૂક્યા છે તેની પણ ધરપકડ કરવાની બાકી છે જ્યારે શાહીન બાનુ આ ડ્રગ્સ વિસ્તારમાં આજુબાજુમાં રહેતા રિક્ષા ચાલકોની

ડ્રગ્સના જથ્થા સાથે જડપાયેલ છે અને છ લાખ સુડતાલીસ હજારનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયેલ છે શાહીન બાનુનો પતિ છે એ કોઈ પ્રકારનો કામ ધંધો કરતો ન હોય જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા માટે આ ડ્રગ્સના ધંધામાં એ જોડાયેલ છે અને આમિર ખાન જેનો માણસ છે ડ્રગ્સનો જે પેડલર તરીકેનું કામ કરે છે ડ્રગ્સ આપવાનું તેને કોઈ પગાર આપી અને પોતે રાખેલો એવું જણાય છે ડ્રગ્સ છે એ ઈસનપુરમાં જે પોતાનું મકાન છે ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ જે રહે છે એ અમજા ફ્લેટ છે ઇકરા સ્કૂલની બાજુમાં ત્યાં પોતાના ઘરે જ આ ડ્રગ્સનો જથ્થો રાખી અને વેચાણ કરતી હતી અને સરીનબાનું જે રામોલની રહેવાસી છે એની પાસેથી મેળવતી હતી અને હાલ સુધીમાં એને લગભગ સાતથી આઠ વખત ડ્રગ્સનો જથ્થો મેળવો એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે વચ્ચેનો બીજો કોઈ સંબંધ તો હાલ અમને જણાતો નથી પણ બંને કોઈ સામાજિક ફંક્શનમાં મળ્યા હોય અને આ ધંધા ધંધો કરવા માટે લાલચ આપતી હોય અને શેના શાહીનબાનું છે એ ધંધામાં જોડાયેલો એવું જણાય છે બીજું એ જે છે મેઇન જે રામોલની સરીન બાનુ એનો પતિ છે એની ઉપર એસઓજી અગાઉ બે કેસ કરેલા છે અકબર ખાં કરીને ડ્રગ્સના એટલે એનો પતિ છે એ અગાઉ બે વખત પકડાઈ ચૂકલો છે અને છે એ પણ આ કેસમાં બાકી છે બાનુ એને એક્ટિવા ઉપર ડ્રગ્સ મોકલી આપતી હતી જ્યારે જ્યારે શાહીન બાનુને જરૂર પડે ત્યારે પોતાના ઘરે જ્યાં મોકલી આપતી અને એવું હાલ સાતથી આઠ વખત મોકલું હોય અને ડિલેવરી થઈ હોય એવું જણાય છે ડ્રગ્સ લેવા માટે મોટાભાગે જે કન્ઝ્યુમ કરવાવાળા વર્ક છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે મોટાભાગે રિક્ષા ડ્રાઈવર ટાઈપના અને એવા લોકો આને જે રૂટીનમાં જે તેની સાથે જોડાયેલા છે અને એને ઓળખે છે એવા કન્ઝ્યુમ કરવાવાળા લોકો એની ઘરેથી ડ્રગ્સ લઈ જતા હતા અને એ એને એક બે ગ્રામની પડીકી એને છૂટક વેચાણ કરી અને આપતી હતી એ અમારો હજી ટ્રાફિક તપાસ ચાલી રહી છે તો અમે એ દિશામાં પણ તપાસ કરશું કે એનો એના પતિનો આમાં કોઈ રોલ છે એને મદદ કરેલ છે કે કેમ એ છે એ સામાજિક કોઈ પ્રસંગ અથવા કોઈ જે સામાજિક મેળાવડામાં એને મળેલ હશે અને આને જણાવેલ હશે કે ભાઈ મારા પતિ કંઈ કરતા નથી કામ ધંધો તો હું પણ આ ડ્રગ્સના પેલામાં જોડાવ જેથી એ જોડાઈ જશે ગ્રાહકો આની ઘરે આવી અને જે કન્ઝ્યુમ કરવાવાળા છે એ લઈ જતા હતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પણ અમે એનો મોબાઈલ પણ કબજે કર્યો છે એટલે અમે જે કોઈ પણ જે ગ્રાહકો અને એની પાસેથી પેટલરો પણ જે માલ લઈ જતા હશે એને પણ અમે તપાસના કામે પૂછપરછ અને જો જરૂર જણાય કે જો લઈ ગયેલ છે તો એને ગુનાના આરોપી તરીકે અમે લેશું આમિર છે એ પોતાના ઘરેથી માલ લઈ પોતાની પત્ની પાસેથી અને બીજાને આપતો પોતાની પત્ની પાસેથી માલ લઈ અને બીજાને આપવાનું એટલે એના ઘરે રહીને જ આ ધંધો એનો થઈ રહ્યો તો હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફોન ઉપર તો જે શિરીન બાનું પાસેથી માલ મંગાવે છે એ જણાય છે પણ જે કન્ઝ્યુમ કરવાવાળા ગ્રાહકો સાથે ફોનથી વાત થાય છે કે નહીં એ અમારે તપાસમાં હજી ટ્રાફિક દ્રષ્ટિ જોઈ રહ્યા છીએ કે શું છે પણ મોટા ભાગના કન્ઝ્યુમ કરવાવાળા જે છે એ એની ઘરેથી માલ લઈ જતા હતા એવું જણાય છે શ્રીનબાનું વિશે બીજી કોઈ માહિતી નથી પેના પતિ ઉપર અમે બે કેસ કરેલા છે અગાઉ પણ અમે એને એરેસ્ટ કરશું પછી અમે આગળની તપાસમાં ખ્યાલ આવશું